આગામી 8મી માર્ચના રોજ જલાલપુર તાલુકાના વાસી બોરસી ખાતે યોજાનાર લખપતિ દીદી સન્માન સમારોહમાં Navsari જિલ્લાની નાનકડા ગૃહ ઉદ્યોગથી સમગ્ર Navsari જિલ્લાની બહેનોને પ્રેરણારૂપ બનનાર 1 લાખથી વધારે મહિલાઓ ભાગ લેનાર છે. આગામી 8મી માર્ચના રોજ Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના વાસી બોરસી ગામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં યોજાનાર લખપતિ દીદી સન્માન સમારોહમાં Navsari જિલ્લાની નાનકડા ગૃહ ઉદ્યોગથી સમગ્ર જિલ્લાની બહેનો માટે પ્રેરણારૂપ બનનાર બહેનો સહિત 1 લાખથી વધારે મહિલાઓ ઉપસ્થિત રહેવાની છે. ત્યારે ગણદેવી તાલુકાના ઈચ્છાપોર ગામે 2014માં 10 બહેનો સખી મંડળમાં જોડાયા હતા અને તેમણે સહજાનંદ સ્વામી સખી મંડળ બનાવ્યું હતું. સખી મંડળમાં જોડાવાથી તેમણે ગૃહ ઉદ્યોગની વિવિધ તાલીમો તેમજ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ કાર્યરત મિશન મંગલમ યોજના અંતર્ગત તાલીમ મેળવી હતી. આ તમામ બહેનોએ મળી અને પાપડ, પાપડી, ઓર્ગેનિક સાબુ, શેમ્પુ, ખેતી, વર્મી કમ્પોસ્ટ, સાબુદાણા તેમજ બટાકાની વેફર, નાગલીના પાપડ, નાહવાના સાબુ, શેમ્પુ અને કપડાં ધોવાના પાવડર સહિત ઘણી વસ્તુઓ બનાવી અને વેચાણ કરી રહી છે, જેનું ઘર બેઠા જ વેચાણ થાય છે. અને આ ઉપરાંત હેન્ડમેડ પ્રોડક્ટ્સને વિવિધ જિલ્લાઓમાં થતા સરસ મેળાઓમાં સ્ટોલ રાખી અને વેચાણ કરીને સારી આવક મેળવી શકીએ છીએ તેવું સહજાનંદ સ્વામી સખી મંડળના પ્રમુખ જયાબેને કહ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મિશન મંગલમની યોજના હેઠળ રિવોલ્વિંગ ફંડ તરીકે રૂપિયા 5,000, કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ હેઠળ રૂપિયા 70,000 અને 6 લાખ રૂપિયાની કેશ ક્રેડિટનો અમને લાભ મળ્યો છે, જેના દ્વારા અમે આ ગૃહ ઉદ્યોગ શરૂ કર્યા બાદ વાર્ષિક રૂપિયા 1.5 લાખથી 2 લાખ સુધીની આવક મેળવી શકીએ છીએ અને આ ગૃહ ઉદ્યોગ થકી અમે તમામ બહેનો લખપતિ બન્યા છીએ. જેમાં અમારી ઘણી બહેનોના ઘર કાચા હતા, તે ઉદ્યોગને કારણે આવક વધતા પાકા ઘરો બની ગયા છે અને અમારે અમારા ઘરમાંથી પણ કોઈ પાસે પૈસા માંગવા પડતા નથી અને પૈસાની ચિંતા કરવાની રહેતી નથી, જેથી આત્મનિર્ભર જીવન જીવી શકીએ છીએ. આ ઉદ્યોગને કારણે અમને જુદા જુદા વ્યક્તિઓ સાથે સંપર્ક પણ થયા છે. ત્યારે તેમણે સમગ્ર જિલ્લાની બહેનોને આહવાન કરતા જણાવ્યું હતું કે તમામ બહેનો સખી મંડળમાં જોડાય અને લખપતિ દીદી બને તેવી મને આશા છે. તેમણે જણાવ્યું હતું કે સરકાર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સરકાર અને મિશન મંગલમ યોજના દ્વારા આજે સૌ બહેનો આર્થિક રીતે પગભર બની છે. કેન્દ્ર સરકારની રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના અંતર્ગત 15મી ઓગસ્ટ 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આ યોજના થકી સમગ્ર ભારતની મહિલાઓનું સશક્તિકરણ થયું છે, જેના અનેક ઉદાહરણો આજે Navsari જિલ્લામાં જોવા મળી રહ્યા છે.
મારું નામ જયાબેન અમૃતભાઈ પટેલ, તાલુકો ગણદેવી, જિલ્લો Navsari, ગામ ઈચ્છાપોર. અમે સખી મંડળમાં જોડાયાથી 11મું વર્ષ ચાલે છે. અમને અમારું સખી મંડળનું નામ જય સહજાનંદ સ્વામી સખી મંડળ છે. અમારી સખી મંડળમાં 10 બહેનો છે અને તેમાં અમે 5-6 બહેનો આ બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમને શરૂઆતમાં 5,000 રિવોલ્વિંગ ફંડ તરીકે આપવામાં આવેલા. ત્યાર પછી અમે આ પહેલાં શરૂઆતમાં અમે પાપડ પાપડી થોડું થોડું બનાવતા હતા. ત્યાર પછી આ સખી મંડળમાં જોડાયા પછી જે અમને લોન મળે છે, અત્યારે અમારી 6 લાખની લોન અમને મળે છે. અને તેમાં પહેલાં લોન લઈને અમે ધીરે ધીરે આ ધંધો શરૂઆત કરી અને આગળ વધ્યા. ધીરે ધીરે અમારો ધંધો સારો એવો ચાલતો થયો છે. અને જે સખી મંડળની જે સ્ટોલ અમને આપવામાં આવે છે, એ સ્ટોલ પણ તેમાં પણ અમે વેચાણ કરવા જઈએ છીએ અને તે રીતે અમારું આ બધું વસ્તુની પ્રોડક્ટ્સ અમારી આગળ વધે છે અને તે રીતે અમારી માંગ વધે છે. એટલે અમારે હવે વેચવા કશે જવા પડતું નથી. અમારે ઘરે બેઠા જ અમારા ઓર્ડર આવે છે અને અમે ઘર બેઠા બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમે સાબુ, શેમ્પૂ, કપડાં ધોવાનો પાવડર એ પણ ઘરે જાતે જ બનાવીએ છીએ. બધા પાવડર અમે જાતે બનાવીએ છીએ. અને પાપડ, પાપડી, સાબુદાણા બટાકાની વેફર, પછી આમળા બીટનો મુખવાસ, એ બધું અમે બનાવીને ઘરથી જ વેચાણ કરીએ છીએ. અને એ અમારા ઓર્ડર પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ. અમારે કશે જવા પડતું નથી. પહેલાં અમને પૈસાની ઘણી તંગી પડતી હતી. હવે જ્યારથી અમે આ સખી મંડળમાં જોડાયા પછી અમારી સ્થિતિ ઘણી એવી સારી સુધરી ગઈ છે અને અમારે કોઈની પાસે પૈસા માગવા પડતા નથી. અમારા બધાના ઘણી બહેનોના ઘર પણ કાચા હતા, ઉપર નળિયા હતા. તે હવે લોન લઈને બધી બહેનોએ ઘર પણ પાકા અને સારા એવા બનાવી લીધા છે. ઘરમાં ફર્નિચર પણ સારું એવું બનાવીને લઈ લીધું છે. પછી છોકરાઓ જે ભણવા માટે ફીના પૈસા મળતા ન હતા, તે પણ આ લોન દ્વારા છોકરાઓને પણ ભણવાના પૈસા અમે એમાંથી લઈને ભણાવી શકીએ છીએ અને છોકરાઓ ભણીને આગળ વધે છે. હવે અત્યારે અમારી આવક લગભગ વર્ષમાં 1.5થી 2 લાખની આસપાસ અમને એટલો નફો થાય છે. ને અમે બધી બહેનો લખપતિ દીદીમાં આવી ગયા છે. હું તો આવી જ ગઈ છે, પણ બીજી બહેનો પણ લખપતિ દીદીમાં આવી ગયા છે. અને હું એટલું માનું કે બધી બહેનો પણ લખપતિ દીદી તરીકે આવે અને આગળ વધે એટલી મારી આ આશા છે કે આજે મોદી સાહેબનો હું એટલો આભાર માનું કે એમણે જે આ બહેનો માટે જે સ્કીમો આપી છે તે દ્વારા અમે દરેક બહેનો પોતાના પગ પર ઊભા છીએ. અને એમનો હું આભાર માનું કે આજે અમને માનભેર અમે જીવીએ છીએ અને પોતાના પગ પર રહીએ છીએ. એટલે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, NTC News, Navsari.